ને ગરમી સ્ટાર્ટ થઈ
થોડી થોડી.
તે તમે કપરો પછી નીકળી ગઈ.
વાહ, પેલા ખાવાનું ને પછી હા ઉતરે તો ગઈ રેડી.
આ કોણ ને આવું કંઈક. જય શ્રી કૃષ્ણ સીતારામ. માટે નવ વાગ્યા ને અમે હે ને જઈએ બીજે ખેતરી. હું જાય છે અમે કે વહેલા રજા તડકો ન પડે કે ના તડકો હોય ને તો ઓર પડે એવા હાટુ. તો એ નવ તો વાગે કા મોટરસાયકલ લઈને હું ડાયસી ને જાય, પછી આવે છે કોણ આવે ખબર નહીં. અટાણે અમે જાય કે આ મોટું મોટું કામ કમ્પ્લીટ કરી લીધું. હમણાં હે ને સવારે ઓછું કામ હોય, સાંજે ઓછું કામ હોય, તે અમે કાચ ખડ વાટે આવીએ. બધા જતા, હું નથી જતી, હું પહેલી વાર જ્યાં ખડવા. અમે પૂગીએ એવા ખેતરી. આ તો પાણી પાણી છે શેરી કરે
પાણી પાણી કઈ ને
ને આ કરા તે પાણી પાણી છે ને અમારે ને વંડી ઠેકવાની છે કે કે મોવડિયા બે ત્રણ નાખે ને તે મોવડિયા ખોલવાની એવા હાટુ વંડી ઠેકે ઝટકો ચાલુ ને
હેઠું હે. ચેક કરે પેલા તું ટેસ્ટિંગ કર.
તે હું તા કરી, મને કઈ પ્રોબ્લેમ ના ને આમાંથી નીકળે. આ ભીંડા હોય કે ખડ છે?
ઈંડા હે, ચેક કરો એટલે લેતી જાય.
આપણી તો મને લાગશે ખેર. મેં તો હે ને બૂટું પહેર્યા, તમે સંપલિયા પહેર્યા, કાંઈક ઝટકો હોય ને. અમારે આ ઠેકવી વંડી ઘણી ઘણી મોવડિયા બંધ ન કરો ને કે મોવડિયા બંધ કરીને ખોલીએ ને તો અડધી કલાક નીકળે છે. આથી અમારે વાટવાનું છે ખડ ને આ છે અમારું બીડ ને આ છે ખેતર ને ઓલું પાણી પીરું
હમ
જવાર વાળું છે એ ખેતર છે.
ત્યાંથી નીકળી જાય, નીકળી જાય.
વાહ,
હું તો આ નીકળે ગયું.
તમે નીકળી જાવ પણ મારે ફોન હતો તમે કપરો પછી નીકળી ગઈ.
એ સોરી.
પાણો પાણો ડગમગ થઈ લ્યો,
હે
પાણો ડગમગ થાય.
તું ન ડગમગ થાય, ધ્યાન રાખજે.
કાચા કે તારો તડકો નીકળો આપી ગયા તો અલગ ડાકલું
તારા હારું દીકરો.
કાકા ખડ વાટવા કેટલે દી આવી ને.
હમ
ચલો ઉતરા ગઈ હાજી પૂજી.
ગઈ.
આમાં કાં
વાહ, પેલા ખાવાનું ને પછી વાઢવાનું.
કે કે નાથી મોડું થતું હતું ભેગા લેતે કેરા. આ ખાવાની કઈક અલગ જ મજા આવે કે.
એવું હોય કામ
આ એટલું વાટે કરતા રામદેન મંજુ ફોઈને રાઈસીને આવતા હતા કે.
વાઢેલી હે મલક.
હમ
એમ કાં બેહવું એ જોવે લીજે.
મોટું મોટું એના બે તો વેલા મોટલી થાય ને નકર તો કાર મોટલી કોલી
હમ હા, તો આણી મૂકે દે સાઈડમાં.
ઓલી કા ને વાટવા માંડે.
હા હા, હેઠું હેઠું પાણી ભર્યું, ઉપર ઉપર જવાય છે.
હમ આપણે ખાતર સાટવા આવ્યા તો મોટી મોટી થઈ.
એ વા પીરી પીરી દેખાય એ છે સેટી. એ તો સેટ વાહ જરાય ના હેઠું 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 એમ પાણી છે.
મેં મેં આમ પેલી પડે ગઈ. હવે પેલું ખાઈને વાઢવા માંડે. હે તમે ખાવ મલક લેવે છે પાંચક લેવે ખેતરે કોઈ ભૂટકાઈ જાય કઈ ભરોસો ન મળે તો વધારે લેવું જોઈએ ને.
ના ના, મારે નથી ખાવું, તું ખાવ. ના ના, આગળ કઈ નથી કરું. હમ એ આવી તો વાંધો નહીં.
હમ
હાલો એવું હાલો કેરું ખાવા
અગિયાર વાગ્યા ને ખડ વાઢે લીધો એક મોટલો મોટો બધો ને એવું ગરમી સ્ટાર્ટ થઈ
થોડી થોડી.
થોડી થોડી. તો તમે અમારું કામ કરી લીધું. કેરા લેવા તે તે વટાણ જાવટાણ નાસ્તો કર.
એ ભૂખ લાગે કામ કરીએ તો કામ કર્યા પેલા લાગે એ જોવાનું હોય ને.
હું તો સવારે થોડું કટક બટક કાર કરા કરાક ન કરા તો કેરા ખાઈ લે, પાંચ મિનિટ પોરો ખાય ને પછી જઈએ ઘેર.
હમ હા,
હા પવન આવે, લીમડો હે મસ્ત હીરું હે એ તો લીમડા લીમડા ને હીરું ટાઢું હોય ને.
હીરું હે, લીમડાની હીરું બહુ ટાઢું હોય,
હા દસ પંદર મિનિટ બેસે ને પછી જાય ખડ ને મોટલી. બપોર પછી પાછા આવીએ ભરે જાય કે મોટલી ને મારે ને મોટરસાયકલ બે ભેગો મેળ નો આવે.
મેં ન પડે.
મોટલી મોટી બધી હોય, નાની હોય તો તે જ હાલે, સાઈડમાં રહી જાય.
હમ
મોટી મોટલી ન લેવાય. તે બપોર પછી આવી ભરી જાય.
હાલો તો એવું જરીક બે લઈએ પછી ભાગીએ.
આમ થોડીક વાર પોરો ખાતો ને એવું જઈએ એ કે એક મોટલી વઢાણી. મોટલી અમારે મોટી હોય, એક મોટલી થાય ને મોટલી ના વાં ઢગલો કર્યો ત્યાંથી પછી હાલવું ને એક જણ ભરવા આવે ને તો હાલે જાજી વાર ન લાગે. ને આમાંથી એમ ખણવાથી આજે થોડુંક નાનેરું છે ને જાય છે ને મારે મોર આપવું ગયા હે તો આ લોકો બેડ છે અમારે ખડ ડુકે ને વાઢા કરીએ તો કઈ.
રાખો.
હા ના છે મોટલી, આથી પછી ખડકવાની, વંડી ઢેકાડવાની,
હા, મોવાડું ઓલી કરો ખોલું.
એ ખોલવું પડે ને એમ હે ને આમાં લીમડા થાય કે કાંઈ હીરું નતું, હે વાંધો નથી. ને આમાં બા પવન સરખાઈ પણ છે. ઓલી પર હેઠો ઉતરો હલબો લાગે, આ પર અઘરું લાગે. વંડીમાં જા ઠેકડો ન મરે, આ પાણા હોય પગ વગર ના થાય કારક ના કઈ નિરાંતે ઉતરે.
ઠેકડો માર. હમ હા, ઉતરે તો ગઈ રેડી.
આ કોણ ને આવું કંઈક છે આ ખેતર ને પાસે, અને એમ ટોબરો કીએ. આ કોણ પછી દરિયો આવે જાય, આથી એમાં દરિયો થોડોક સેટો થાય, બહુ ઝાઝો સેટો ન થાય. તે આમ જઈએ વાડી. સીધો શાક
હમ
વંદના યાક નાખ્યું ને રોટલા કરવા તાવડી મૂકી. અમે એવા હતા યાક રોટલા એ પી ગયા કે.
એક રોટલા પીગા એક સડે ને તાવડી મેલી રોટલા ઘડવા.
હા, સાડા પાંચ વાગ્યા ને ડાયસી ને ખડ ને મોટલી લેવા જાય કે બપોર પેલા અમે ભૂલે હતા લુગડા લેતા
હવે તો
લેતા ને ધક્કો થાય. બે ડબલ મોટલી લઈને આવ્યા કે એક એક લ્યો કે બે ડબલ મોટલી?
હમ બે
હમ લેવાય, લેતા આવજો. ડેલો ઊંડે જા. હાર્દિક મંજુ ભાઈ ને ખડ લઈએ થોડુંક હતી, આથી હેઠ માં પૂગે ખડ લેવા. નટાણે મોલ્લા નીકળે બરોબર ખાઈને ઢોકળા ના કેવા રહ્યો. ને બીજા આકોરા અહીંયા આગળ મલક હતા એટલે વારમાં તો વ્યા ને આકોરા હે મંજુ ફઈ હે.
હું હે ને હેઠો વાઢવા હેઠો વાઢવા આવી. બપોર પછી જરીક થોડું થોડું કામ કરે ને નવરી થઈ કે મેં ચાલે ઘડીક વાર હેઠો વાઢેવા.
નીચે ઝીણો ઝીણો હતી.
હા, કૂણો કૂણો હે તે કીધું ભીહું નાખવા થાય. તે થોડોક અડધો જાજો વાઢેલો લીધો અને અડધો છે.
હે થોડોક રહ્યો.
હા, સારું ને કે આવી તો ને એ જરાક પછી નવેરી હોય ને તો પાથરા ભેળા કરે ને મોટલી બાંધેલી ગયો તા તો હું આગળ કે જે ઉગાઈ જતા તા પૂરો થઈ જાય.
હા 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 એ થોડોક રહ્યો.
હા, બરોબર ને.
હા,
બપોર પેલા હે ને તો ગરમી બહુ પડે ત્યાં હં વઢાઈ નહીં, અટાણે ટાઢી કરીને મજા આવે વાઢવાની.
તડકો હોય ઉકેલી દે.
હા હા
બપોરે તો ઓર પડે આપણે ઝાડવાનું.
હા,
હા, એ જે લીલું હે ખેતર હુકાણું ને
હમ હમ ને આજ તો તમે બે બે મોટલી હોય કે એક મોટલી, એટલે તો વાત.
રાઈસી ગો ભરવા કેટલું થાય
હા, એટલું તો વાઢે ગયા.
તો મને એક બે દી તો નીકળે જાય.
હા, નેવરા હોય ચાર વાર હવે જરાક વેલેરા કામ ઉપર પછી જઈએ ને તો મજા આવે વાટવાની.
બપોર પછી મજા આવે, સવારે તો બહુ નથી મજા આવતી,
બહુ નથી મજા આવતી, ગરમી થાય.
ઓવર પડતો તો ના ગરમી થતી હતી.
હા,
હવે વંદના અહીંયા ને સા કર્યો ને મેં ખીચડી ઓળી હાંજની તૈયારી સ્ટાર્ટિંગ કરી દીધી. હું
હા હા, સો થઈ ગયા.
આજ મોડું થઈ ગયું. હા, સો વાગે.
હા, મોડું થઈ ગયું.
કાલે હું હવા પાસેથી રોહડામાં આવવા ગઈ હતી,
કારણ તમે એકલા આવતા નહીં,
પછી ટાઈમ તો જાય ને.
પછી ટાઈમ ના થાય થઈ ગાલો જટ ઓલું કરી લઈએ, ઓલું કરી લઈએ, પછી ટાણું થઈ જાય એમ.
હા,
એટલે ભીહું કે દવા નહીં, નગર પાંચ વાગે તો એમ થાય કે હાલો ઝટ ભીહું દોવા લઈએ.
નકર તો આપણે પાંચ વાગ્યાથી કામ સ્ટાર્ટિંગ થઈ જાય.
હા, પાંચ વાગે ને કે હાલો ઝટ ઝટ દોવાઈ જાય.
હે સા પીએ લઈએ.
હા, હાલો તો બધાને બરક્યા ગરમી થાય, બહાર જાય.
બરોબર. પંજ ફેરના તાર ભીંડા ઉતારે. અમે તો બટેટાનું શાક નાખ્યું.
આ તો પાડો હોય દેવા હારું ઉતારવા આવે કે કે ભીંડા હે.
હા હા,
હા
ભીંડા તો મલક છે ખવારે.
હા, હાલે હાલે, હું તો કારેલા હે લેલા પછી સાપીએ.
હા
એનું કોઈ એનું હોય તો કીજે જીતીને એના ધારા જાય તો લેતા જાય માં.
હા,
ભાઈ હવે કારેલા ઉતારા.
આમાંય આવે મલક ને આવેલા.
હા, જે ફ્રીજમાં પડ્યા તો કરી કારેલા.
હા, ફ્રીજમાં હે સો હાતક છે. એક જા રહ્યો આ.
આ હે ને પાછા આમાં આમાં બગડી જાય.
હમ હા, આમાં નજરમાં રહી જાય અમુક.
હા ને, આમાં હે ને પાણી કાઢીએ ને
હમ
તારે આમાં વેલામાં જા પાણી થોડુંક આવવા દઈએ ને
આમાં કાંઈક થળ હે ને કે ઓલી કોરા થળ તા હે.
ફળ જા. હા હે
હા, પડાય ગયું. સોરી પથે ગઈ.
સોરી મારે કાલે સમય.
એટલા કારેલા નીકળ્યા,
હા, હાલે કાલે.
એક હેક ના નીકળ્યા. તમારે હેક આરામથી થઈ જાય. કારેલા બટેટા કરીએ તો હાલે, ભરેલ કારેલા કરીએ તો હાલે.
હા
ભીંડા વાં દેતી આવે, એક વાર મારે જાવું લેતી જાય.
હા.
ને વિડીયો અહીંયા પૂરો કરે ને મારો વિડીયો લાઈક છે સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. થોડું થોડું અંધારું થયું ને હવે રાંધવાનું કામ હોય સાંજનું, બીજું એ વટાણે તો કામ ન નવરા હતી કંઈ એટલું કામ ન હોય.